વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંક લિમિટેડની વેરાવળની ત્રેપનમી વાર્ષિક સાધારણ સભા સંપન્ન થઈ. સૌરાષ્ટ્રની નાગરિક સહકારી બેંકોમાં અગ્રસ્થાને રહેલ વેરાવળ મર્કન્ટાઇલ કોઓપરેટિવ બેંક લિમિટેડ વેરાવળની ત્રેપનમી વાર્ષિક સાધારણ સભા તારીખ ત્રેવીસ છ બે હજાર ચોવીસના રવિવારના રોજ વેરાવળ મુકામે બેંકના સભાસદોની વિશાળ હાજરી વચ્ચે ચેરમેન નવીનભાઈ એચ શાહના પ્રમુખ સ્થાને મળી હતી, જેમાં વાઇસ ચેરમેન શ્રીમતી ભાવનાબેન શાહ, બેંકના ડિરેક્ટરશ્રીઓ તથા બોર્ડ ઓફ મેનેજમેન્ટ અને શાખા સલાહકાર કમિટીના સભ્યશ્રીઓ હાજર રહ્યા હતા. બેંકના વાઇસ ચેરમેન ભાવનાબેન શાહ દ્વારા આમંત્રિત મહેમાનોનું સ્વાગત કરવામાં આવ્યું હતું. ત્યારબાદ ચેરમેન નવીનભાઈ એચ શાહના નિવેદનમાં જણાવાયું કે બેંકે આર્થિક પ્રવૃત્તિના સુમેળથી સામાજિક વિકાસની કેડી કંડારી સમાજના છેવાડાના માનવીઓ સુધી આધુનિક બેન્કિંગ સેવાઓ પહોંચાડી સહકારથી સમૃદ્ધિના સૂત્રને ચરિતાર્થ કર્યું છે. ગ્રાહકને ઉમદા બેન્કિંગ સેવાઓ પૂરી પાડી બેંકે તમામ ક્ષેત્રે નક્કર પ્રગતિ કરી છે. વર્ષાંતે બેંકે રૂપિયા સાતસો છેતાલીસ પોઈન્ટ ઓગણત્રીસ કરોડની ડિપોઝિટ, રૂપિયા ચારસો પિસ્તાલીસ પોઈન્ટ અગિયાર કરોડના ધિરાણ તેમજ રૂપિયા અગિયારસો એકાણું પોઈન્ટ ચાલીસ કરોડનો કુલ બિઝનેસ સાથે ઇન્કમટેક્સ તથા જરૂરી તમામ જોગવાઈઓ કર્યા બાદ રૂપિયા સાત પોઈન્ટ એકાવન કરોડનો ચોખ્ખો નફો કર્યો હતો. સભાસદો દ્વારા સાધારણ સભામાં રજૂ થયેલ દરેક ઠરાવો સર્વાનુમતે મંજૂર કરી વર્ષ દરમિયાન બેંકે કરેલ પ્રશંસનીય પ્રગતિની નોંધ લઈ બોર્ડ ઓફ ડિરેક્ટર્સને અભિનંદન પાઠવ્યા હતા અને બેંક દ્વારા તેર ટકા ડિવિડન્ડ ચૂકવવાની જાહેરાતને સર્વે સભાસદોએ વધાવી હતી. ડિરેક્ટર સુરેશભાઈ જે કંપાણી ઉપસ્થિત સર્વેનો આભાર વ્યક્ત કર્યો હતો. સમગ્ર સભાનું સુરેખ અને સફળ સંચાલન ડિરેક્ટર જે બી મહેતા તથા બિપિનભાઈ સંઘવી, નિમિષાબેન માખણશાહ અને સીઈઓ અતુલભાઈ ડી શાહ દ્વારા કરવામાં આવ્યું હતું. વેરાવળ કોઓપરેટિવ બેંક દ્વારા વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસ દરમિયાન શૈક્ષણિક ક્ષેત્રે ઉત્તમ સેવા પ્રદાન કરવા બદલ મણિબેન કોટક હાઈસ્કૂલના પ્રિન્સિપલ બીડી ઉનડકટ, કે કે મોરી ઉચ્ચતર માધ્યમિક શાળાના પ્રિન્સિપલ ડીસી ભટ્ટ, એમ જે સ્વામિનારાયણ હાઈસ્કૂલના પ્રિન્સિપલ દિનેશભાઈ રામાણી, શેઠ એમપી ગર્લ્સ હાઈસ્કૂલના પ્રિન્સિપાલ ઉમેદભાઈ બારડનું બહુમાન કરવામાં આવ્યું. તેમજ વેરાવળના વર્ષ બે હજાર ત્રેવીસ ચોવીસમાં ધોરણ દસ અને ધોરણ બારમાં નેવું ટકા વધારે માર્ક્સ મેળવનાર છપ્પન તેજસ્વી વિદ્યાર્થીઓનું પણ સન્માન કરવામાં આવ્યું હતું. Reporter Prakashbhai Karani, Azad media live, Veraval.
બેંકે જે નાણાકીય રીતે પ્રગતિ કરી છે એનાથી સંતોષ સભાસદોએ સંતોષ વ્યક્ત કરી દરેક ઠરાવો સર્વાનુમતે પાસ કરવામાં આવ્યા અને બેંકને વર્ષ ત્રેવીસ ચોવીસ દરમિયાન ફાઇનાન્શિયલ વેલ મેનેજ બેંક તરીકે રિઝર્વ બેંકે.
વીસમી વાર્ષિક સભા હતી વેરાવળ મર્કન્ટાઇલ બેંકની. અમારા ચેરમેન શ્રી નવીનભાઈ શાહ, ભાવના શાહ હું વાઇસ ચેરમેન, અમારા ડાયરેક્ટરશ્રીઓ સાથે બધા છે. અને આજનો મારો પ્રોગ્રામ ખૂબ જ સારી રીતે થયો છે ને અમે બધા દસમા ને બારમાના વેરાવળની બધી સ્કૂલના નાઇન્ટી અપ સ્ટુડન્ટ્સને એવોર્ડ અને લેપટોપ બેગ આપીને સન્માન કર્યું છે ને બધા સભાસદોની ખૂબ સારી હાજરી રહી છે ને બેંક વર્ષો વર્ષ ઉત્તરોત્તર પ્રગતિ કરી રહી છે. એ બધા આંકડાકીય.